સરદાર સરોવર ડેમની સપાટીમાં ધરખમ વધારો થયો છે. ઉપરવાસમાંથી 3,27,544 ક્યૂસેક પાણીની આવક થઈ છે. ડેમના 15 દરવાજા ખોલીને 3.50 લાખ ક્યૂસેક પાણી છોડાયું છે. ડેમમાંથી પાણીની જાવક 2,96,000 ક્યૂસેક છે. હાલમાં ડેમની સપાટી 133.25 મીટરે પહોંચી છે. કાંઠાના 27 ગામોને અલર્ટ કરાયા છે. ભરૂચના નીચાણવાળા વિસ્તારને પણ અલર્ટ કરી દેવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, 27 ગામોને અલર્ટ કરાયા છે.
નર્મદા નદીનું જળસ્તર ઓગસ્ટ માસની શરૂઆતમાં જ વધી રહ્યું છે. એનું મુખ્ય કારણ એ છે કે ઉપરવાસ ગણાતા મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે તે પાણી સીધું નર્મદા બંધના સરદાર સરોવરમાં આવી રહ્યું છે. આજની વાત કરીએ તો આજે નર્મદા બંધમાં લગભગ 3,27,000 ક્યુસેક જેટલું પાણી છે એ પાણી આવી રહ્યું છે અને તેને જ કારણે સત્તાવાળાઓ દ્વારા આજ બપોરથી જ 15 દરવાજા 3.75 મીટર ખોલી અને પાણી નદીમાં વહેવડાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે રિવરબેડ પાવર હાઉસ અને કેનલ હેડ પાવર હાઉસ પણ છે, એટલે કે કુલ 3,50,000 ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં વહી રહ્યું છે અને તેને જ કારણે નર્મદા નદીનું જે જળસ્તર છે એ જળસ્તર પણ વધી રહ્યું છે. આને જ કારણે નર્મદા, વડોદરા અને ભરૂચના લગભગ નર્મદા નદી કાંઠાના 27 જેટલા જે ગામ છે તે 27 જેટલા ગામોને સાવધ પણ કરવામાં આવ્યા છે. હમણાંની વાત કરીએ તો હમણાં નર્મદા બંધનું જે જળસ્તર છે તે 133 મીટરને પણ આંબી ગયું છે અને હજી પણ નર્મદા બંધમાં જે પાણીની આવક છે તે ચાલુ જ છે, એટલે દર કલાકે લગભગ 15 સેન્ટીમીટરનો વધારો પણ નોંધાઈ રહ્યો છે. Jayesh Doshi, Zee Media, Narmada.